સફળતાનું પહેલું રહસ્ય: નિષ્ફળતાને તમારા સૌથી મહાન શિક્ષક તરીકે માનો. સફળતા નિષ્ફળતાને ટાળવા વિશે નથી, પરંતુ તેને સ્વીકારવા અને તેમાંથી ઝડપથી સ્વસ્થ થવા વિશે છે. આપણે ઘણીવાર નિષ્ફળતાને અંત તરીકે જોઈએ છે, પરંતુ જેઓ ખરેખર સફળ થાય છે તેઓ તેને શરૂઆત તરીકે જુએ છે, શીખવા, અનુકૂલન સાધવા અને મજબૂત બનવાની. સ્વાગત છે તમારું અમારી કથાલોક ચેનલમાં. આજે આપણે સફળતાનું પહેલું રહસ્ય વિશે વાત કરીશું, તો ચાલો શરૂ કરીએ.
બાસ્કેટબોલના દિગ્ગજ માઇકલ જોર્ડનની વાર્તા ધ્યાનમાં લો. આજે તેને સર્વકાળના મહાન ખેલાડીઓમાંના એક માનવામાં આવે છે, પરંતુ તેને તેની હાઈસ્કૂલ બાસ્કેટબોલ ટીમમાંથી કાઢી મૂકવામાં આવ્યો હતો. આ નિષ્ફળતા તેને નષ્ટ કરી શકી હોત, પરંતુ તેના બદલે તેણે તેને વધુ સખત મહેનત કરવાની પ્રેરણા આપી. જોર્ડન પોતે નિષ્ફળતાને તેની સફળતાનો પાયો માનતો હતો. મેં મારી કારકિર્દીમાં નવ હજારથી વધુ શોટ ચૂકી ગયો છું. મેં લગભગ ત્રણસો રમતો ગુમાવી છે. છવ્વીસ પ્રસંગોએ મને રમત જીતવાનો શોટ લેવાનું કામ સોંપવામાં આવ્યું હતું અને હું ચૂકી ગયો. હું મારા જીવનમાં વારંવાર નિષ્ફળ થયો છું અને તેથી જ હું સફળ થાઉં છું.
સંશોધનમાં જાણવા મળ્યું છે કે વ્યવસાયિક નિષ્ફળતા ઉદ્યોગ સાહસિકોને ગહન પાઠ શીખવે છે, જે ત્રણ સ્તરે અનુભવાય છે: આર્થિક, સામાજિક અને માનસિક. આર્થિક નુકસાન એટલે કે નાણાકીય નુકસાન, સામાજિક નુકસાન એટલે કે પ્રતિષ્ઠાને નુકસાન, મિત્રો દ્વારા ત્યાગ અને માનસિક નુકસાન એટલે કે ઉદાસી, આઘાત છે. જે લોકો નિષ્ફળ જાય છે તેઓ ઓફર આ નુકસાનમાંથી બહાર નીકળવાના રસ્તાઓ શોધે છે. આર્થિક પુનઃપ્રાપ્તિ કૌટુંબિક સહાય અથવા લોન દ્વારા આવે છે. સામાજિક પુનઃપ્રાપ્તિ નવા સંબંધો બનાવીને અને વિશ્વાસ પુનઃસ્થાપિત કરીને આવે છે અને માનસિક પુનઃપ્રાપ્તિ ઘણીવાર પ્રિયજનોના સમર્થન દ્વારા અથવા ક્યારેક ધાર્મિક શ્રદ્ધા દ્વારા આવે છે, જે તેમને ફરીથી ઊભા થવાની શક્તિ આપે છે. સાચી સફળતા ક્યારેય ન પડવામાં નથી, પરંતુ દર વખતે જ્યારે તેઓ પડી જાય ત્યારે ઝડપથી ઊભા થવાની અને શીખેલા પાઠને લાગુ કરવાની ક્ષમતામાં રહેલી છે.
નિષ્ફળતામાંથી બહાર આવવાની આ ક્ષમતા જ આપણને શીખવે છે કે મહાનતા ભવ્ય હાવભાવમાં નથી, પરંતુ દરરોજ લેવામાં આવતા નાના, સુસંગત કાર્યોમાં રહેલી છે. આપણે ઘણીવાર માનીએ છીએ કે સફળતા માટે મોટા, નાટકીય કાર્યોની જરૂર હોય છે, પરંતુ ઇતિહાસ અને રોજિંદા જીવન આપણને શીખવે છે કે મોટાભાગે નાના, સુસંગત અને સરળ કાર્યોથી જ મોટા ફેરફારો આવે છે. મિત્રો, નિષ્ફળતાથી ડરશો નહીં, તેથી શીખો અને આગળ વધો. જો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને કથાલોક ચેનલને સબસ્ક્રાઇબ કરો.